જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે વાગ્યા છે લંડનમાં 8:30 સવારના અને હું હવે નીકળું છું જોબ ઉપર જવા માટે. અમારે અલ્પાબેન ને પિયુષભાઈ અમેરિકાથી આવી ગયા છે. એમની ફ્લાઇટ લેન્ડ થઈ ગઈ છે. મારા પતિદેવ એને પિક કરવા માટે ગયા છે, પણ અલ્પાબેન આવશે ત્યાં હું તો જોબ ઉપર જવા નીકળી જઈશ, એટલે મળાશે નહીં. એટલે રાતે આવીને મળીશ અને આપણે અલ્પાબેનને પૂછશું કે કેવું એનો એક્સપિરિયન્સ રહ્યો, કેવું લાગ્યું એને અમેરિકા. મને એમ કે અલ્પાબેનને નહીં મળી શકું, પણ જો કારમાં બેસવા જ ગઈ ને એ લોકોનો ફોન આવ્યો કે એ પહોંચવા આવ્યા, તો મળી અને પછી જાઉં. 2 મિનિટ રાહ જોઉં અહીંયા. લોકોની કાર હમણાં દેખાશે. જો આવી ગયા. અલ્પાબેન આવી ગયા છે અમેરિકાથી. જય શ્રી કૃષ્ણ અલ્પાબેન.
જય શ્રી કૃષ્ણ બધાને અને merry Christmas.
Merry Christmas, તેરી ક્રિસમસ, મેરી ક્રિસમસ. ચાલો આવજો. તો મેરી ક્રિસમસ બધાને. 2 દિવસ પહેલા ક્રિસમસ ટ્રી ખાલી હતું, પણ આજે ક્રિસમસ ટ્રીના દર્શન જરાક આપણે કરીએ. આખું ગિફ્ટથી ભરાઈ ગયું. અમે બધા એકબીજા માટે લીધા અને અમારા અલ્પાબેન અડધું પૂર્ણ તો ભરી દીધું છે.
સાંતા આવ્યા હતા અમેરિકા.
હા, અમેરિકાથી શાંતા આવ્યા હતા. બધાનું ગિફ્ટ. શાંતા નહીં બેસવાની જગ્યા નથી, એ બિચારા સાઈડમાં બેઠા. તો હવે છોકરાઓ રાહ જોઈ છે ગિફ્ટ્સ ખોલવાની. ખબર નથી કોણે કોના માટે શું લીધું.
I'm gonna do another one because this one's got the flag. I'm gonna do another one.
બધા નામ લખેલા છે. જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો તો મેથી સુધારવા. મેથી દેખાય એટલે સમજી જવાનું કે આજનો પ્રોગ્રામ શું છે. તો આજનો પ્રોગ્રામ છે ભજીયા. ભજીયા કઈ ખુશીમાં? આપણા સૌના લાડીલા એવા અલ્પાબેન અમેરિકાથી આવી ગયા છે, તો આવ્યા એની ખુશીમાં હું 100 રૂપિયાની એક મેથીની પણી લઈ આવી છું. બહુ મોંઘી છે તો એ લઈ આવી. મારી બેન આવી એટલે જો હું પગ વાળીને બેઠી આજે અહીંયા. તો તમે જોઈ શકો છો કે હું બોલું જ પણ બધા બે બે મિનિટ એટલા મને ડિસ્ટર્બ કરે કે હું ક્યાં હતી એ ભૂલી જાઉં. પાછી પાછી એકડો એક ઘૂંટવો પડે છે મારે.
તું તો અહીંયા જ હતી.
હા, હું અહીંયા જ હતી, પણ તો હમણાં તમને મેં ક્રિસમસ ટ્રી બતાવ્યું છે. અલ્પાબેન આવ્યા એટલે અમારું ક્રિસમસ ટ્રી ભરાઈ ગયું છે. અમારે એકબીજા માટે ગિફ્ટ લેવાના હતા. કોની ચિઠ્ઠીમાં કોણ આવ્યું એ ખબર નતા, પણ મારા માટે જરાક થોડુંક એક્સપેન્સિવ ગિફ્ટ આવી ગયું છે.
એમાં એવું છે કે છોકરાઓ મને પૂછતા કે તમારે શું જોઈએ, તો હું એમ કહેતી કે જયદત્તને એના કાકા હોય ને તો એના માટે થોડું એક્સપેન્સિવ ગિફ્ટ, ને છોકરાઓને બીજાને છૂટ આપી હતી કે નાનું એવું ગમે એ લઈ લેજો. પણ સાચન મને જયદત્તભાઈ આવ્યો, હું જયદત્તને ચિઠ્ઠીમાં આવી અને મારા માટે ગિફ્ટ લેવાનું હતું, અને એણે જયદત્તભાઈ જરાક મારું ફેવરિટ મને ગમતી વસ્તુ લઈ દીધી. મારા હાથમાં જે ચમકે છે એપલ વોચ. મને એપલની વસ્તુઓ બહુ ગમે. મારો ફોન એ આઈફોન છે 13 પ્રો. એ પણ કોવિડ પછી જ્યારે રિલીઝ થયો હતો ને ત્યારે મારા પતિદેવ મારા બર્થડેમાં લઈ આવ્યા હતા, રિલીઝ થયો તે દિવસે જ. તો આ પાછી એપલ વોચ આવી ગઈ. અમારો જયદત્ત મોટો થઈ ગયો. મને એમ લાગે કે મારી માસીજી સાસુ હવે બની જવું જોઈએ, કેમ કે મને સરસની ઘડિયાળ લઈ દીધી ને બહુ હું ખુશ થઈ ગઈ. કેમ કે હું તો હસતી, મને ખબર નથી કે આ એક્સપેન્સિવ આવે, એટલે મને ખબર નથી કે મને લઈ દેશે, પણ સાચન લઈ દીધી. તો thank you Jaydutt. અને આજે ભજીયા ખાવાના છે, બોલવાનો ટાઈમ નથી બહુ મને.
ખોટાડી.
તો આપણે અલ્પાબેને સરસ મજાનું ખીરું બનાવી લીધું છે અને આજે બ્રોકલીના ભજીયા થશે, મેથીના થશે, બટેટાના થશે.
હે, તું બનાવવાની?
આપણે તો જોવાનું. તો અહીંયા ભજીયાના કારીગર એવા આપણા અલ્પાબેન આવી ગયા છે. લીંબુ નીચોડી નીચોડીને દમ કાઢી નાખ્યો છે લીંબુનો. તો શું અલ્પાબેન, અમેરિકા કેવું લાગ્યું તમને?
હા, મેં ભજીયા તો નતા જ બનાવ્યા.
અમારા અલ્પાબેનને અમેરિકા ન સહીદું, અમારા અલ્પાબેન થોડાક બીમાર પડી ગયા હતા.
મજા આવી. હા, એ વાત સાચી છે. અમેરિકા આમ વાડીએ ગયા હતા એને બધું બહુ મજા આવી, પણ બીમાર બહુ પડી ગઈ હતી હું. ફરવાય ન જઈએ કે બોલો, બીમાર પડી એમાં મારે અડધેથી આવતું રહેવું પડ્યું હતું. નકર હજી બે ત્રણ સિટી જોઈ લેત.
પછી શાંતિબેનને ને રામભાઈને ત્યાં રોકાણા, બહુ મજા કરી.
ધ્યાન બહુ રાખ્યું, હાજી કરી દીધી, અડધી હાજી કરીને મોકલી મને.
ને અડધી માર કરવાની, જો હું કેટલું ધ્યાન રાખું છું.
તું મને
આવતા વેત મેં કીધું કઈ બેન તું કઈ કરમાં, ખાલી ભજીયા કરી દે.
હમ.
બહુ ડાઈસ, હું કામ ન કરાવું.
સાચી.
કે કાલે મેં ભજીયા ખાઈ લીધા ત્યાં મારા મોબાઈલમાં બેટરી પૂરી થઈ ગઈ ને મને ખબર નથી, હું ભજીયા ખાવામાં એટલી મશગુલ હતી કે સ્વિચ ઓફ થઈ ગયો ફોન. એટલે મેં ભજીયા ખાઈ લીધા હતા, બધા કોઈ ચિંતા કરતા નહીં. ને હવે બીજું એક છે કે ઇન્ડિયા કોણ જાશે? બે ફઈઓ અહીંયા છે તો એક ફઈએ તો જવું જ પડે. તો શું લાગે તમને બધાને, કોણ જાશે? આ તો એમાં કઈ બીજું કઈ નવીનની તો કઈ છે નહીં કેવા પૂરતી. તો મારી બહુ ઈચ્છા હતી કે હું જાઉં, દિલથી ઈચ્છા હતી કે હું છઠ્ઠી કરવા જાઉં, પણ શું છે કે હમણાં જોબ નવી નવી છે એટલે મને કોઈ રજા ન આપી. પણ અમારા અલ્પાબેન એમ બહુ ઉદાર છે, એણે ખુલ્લા દિલથી કીધું કે તું તારે ચિંતા કરમાં.
અને મને દિલથી ઈચ્છા હતી. મને દિલથી ઈચ્છા હતી કે હું દુબઈ ને મસ્કત બધે ફરીને જાઉં, પણ નહીં, આની ઈચ્છા પૂરી કરવા મારે સીધું ઇન્ડિયા જવાનું.
બધા બધા છે ને શું પૂછતા હોય ખબર કે તમને મન ન થાય, તમને આવવાનું મન ન થાય? ઈચ્છા થાય પણ મને એમ થાય ના, મને એમ થાય કે બેમાંથી એક બેન પહોંચી જવી જોઈએ બસ.
બધાને એમ થતું હશે કે હું નથી આવવા દેતી.
બેમાંથી એક ન પહોંચે ને તો થોડુંક દુઃખ થાય, પણ એમ થાય કે ઓલા માતાજીના બે સ્વરૂપ ન હોય અલગ અલગ, એમ અમે સ્વરૂપ એક અલગ અલગ છે પણ આમ એક જ છે. ઈ જાય કે હું જાઉં, બસ પહોંચી જાય જોઈએ, છઠ્ઠી થઈ જાવી જોઈએ.
અમને એવું કઈ ન હોય.
એમાં એવું છે કે છઠ્ઠીનું સુકન કરી લીધું, 12મા દિવસે નામકરણ હોય તો ફૈબા નામકરણમાં પહોંચી જશે. ને અત્યારે અમારા અલ્પાબેન જરાક સામાન પેક કરે છે અને હું એને અહીંયા થોડીક મદદ કરવા બેઠી છું.
કાલે મારે જવાનું છે.
જો મોબાઈલ પકડીને કેટલી હેલ્પ કરું છે ને.
મને હેલ્પ હોય ભારતીની, એટલી હેલ્પ હોય, કામ પતી જાય ત્યાં સુધી વિડીયો ચાલુ રહી.
બહુ મદદ કરું ને.
અતિશય.
બોલે તો આંખમાં પાણી આવી ગયા અલ્પાબેન, એટલી મદદ હોય મારી ખબર. આજે સામાન પેક થઈ ગયો. હવે છે ને આ અમારા અલ્પાબેન ઘડીક થઈને જાય ને તે એર ઇન્ડિયા વાળાએ છે ને 45 કિલોમાંથી 23 કિલો કરી નાખી. એ કે આ બેનને બે બેગ ઘટે છે, એટલે આ વખતે એક જ બેગ લઈ જવાની છે, 23.
એટલે હું આવું ને એમાં જ તમે બધા ખુશ રહેજો.
હા,
મારી વાટ જોજો, સામાનની નહીં.
હા, બસ ચોકલેટ લાવશું. ને જો અમારા નાના નાના ભત્રીજાના શૂઝ, નાનું નાના. અમે પાછા શોપિંગ કરવા ગયા હતા ગઈકાલે અને બધું લઈ આવ્યા. નાના નાના બધા શૂઝ ને ચપ્પલ ને.
અરે બધું
તો બસ અમારા અલ્પાબેનની કાલે ફ્લાઇટ છે. અમારે કાજલ આજે ગઈ, હર્ષિલભાઈ ને અંકિતા સવારે આવ્યા, કાજલ અત્યારે ગઈ, અલ્પાબેન કાલે જાય. બધા જવા આવવામાં બહુ છે. જુનાગઢથી રાજકોટ જતા હોય એની જેમ જઈશ ને આવે.
હવે તો એવું જ થઈ ગયું.
એક મારે જ 2-3 વર્ષે વારો આવે, ખબર નહીં.
એટલે સારું, પણ બધાને હરખ રે. હું તો દર વખતે જતી હતી, કોઈને હરખ નહીં રહ્યો.
અને હરખ તો હોય. ચાલો પણ આપણે હવે સપોર્ટ કરીએ અલ્પાબેનને સામાન.
ચાલો, હરખ હોય ન હોય આપણે જ જવાનું કે ને.
હા, અલ્પાબેન અત્યારે સ્ટીકર તોડે છે. મને અલ્પાબેનને થોડીક કાર્યરત કરી દીધી છે. મને અહીંયા ત્રીજા ઓલે મોકલી, લોફ્ટમાં મોકલી અંધારામાં વસ્તુ કાઢવા કે આ લઈ આવ ને ઓલું લઈ આવ ને. આમાં આવું બધું મારે ગોતવું. જો અહીંયા લોફ્ટમાં હમણાં છોકરાઓને રજા છે ને, તો અહીંયા એની ગેમ્સ ને બધું રાખ્યું, ગાદલું પાથરેલું રાખ્યું. છોકરાઓ બધા અહીંયા બધી ગેમ્સ અહીંયા રાખી, તો ગેમ્સ રમતા હોય રાતે મોડે સુધી ક્રિસમસની રજામાં. હાર્મોનિયમ ને બધું રાખ્યું, મ્યુઝિક ને જેને જે કરવું હોય.
આમ એક નજર પેલા ના.
તો અલ્પાબેનને શંકા ગઈ કે હું એકલી એકલી બોલતી હતી, એટલા માટે અલ્પાબેન જરાક અહીંયા આવ્યા છે. બધી બેગો ફફેડીએ, જેમાંથી થોડું ઘણું લઈ જવા જેવું હોય એ લઈ જઈએ. મહેશ્વરભાઈ આવ્યા છે અહીંયા, મહેશ્વરભાઈના ફ્રેન્ડ અહીંયા આવ્યા છે.
મીઠું મીઠું એ મારે
બધા અહીંયા ચડ્યા લોફ્ટમાં અત્યારે. જો
આન પપ્પાને મૂકી દેતો ને આવી.
એ બેને મજા છે, હમણાં રજા છે એટલે.
હાલો તો.
તો અલ્પાબેન અહીંયા એનો ખજાનો કાઢીને બેઠા છે, શું લઈ જાવું શું ન લઈ જાવું, કેમ કે 23 કિલો જ વજન છે એટલે અમે બધા કન્ફ્યુઝ છે. અને એક્સ્ટ્રા બેગ કરાવે તો એક્સ્ટ્રા પૈસા ભરવા પડે, એટલે પહેલાં જોઈ કે કેટલો વજન થાય છે. આ બધું ખોટું છે હો. કાલપા સાચું છે?
આ બધું છે ને આ લક્ષ્મીનારાયણની પ્રસાદી છે. જો.
કેવું સરસ છે. ઝૂમણું ઝૂમણું છે જો, પાવલિયો.
જમણું નહીં અને પાવલિયો હાર.
તો ચાલો હવે સામાન પેક થઈ ગયો છે અને હવે બહુ આજે બહુ લાંબો દિવસ થઈ ગયો તો એટલે હવે થાકી ગયા છે, 11:30 વાગી ગયા છે. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.